નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. વડોદરા શહેરમાંથી આગની વધુ એક ઘટના સામે આવી છે. શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલી શ્યામલ ડ્રીમ સોસાયટીમાં વીજ મીટરોમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ, સોસાયટીના વીજ મીટરમાંથી અચાનક ધુમાડા સાથે આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ સ્થાનિક રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને લોકો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા. ગંભીર અકસ્માતને ટાળવા સ્થાનિકોએ તાત્કાલિક વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો અને ફાયર બ્રિગેડ તથા વીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને વીજ વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાને પગલે થોડા સમય માટે રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જો કે વીજ મીટરમાં આગ લાગવાનું કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી અને તંત્ર દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.